જિલ્લા પંચાયત ચોકના રામજી મંદિર ફરતા ગૌ-માતાએ પ્રદક્ષિણા કરતા લોકોએ દર્શનનો લ્હાવો લઈ ધન્ય બન્યા હતા. આપણા હિન્દુ શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેનું કારણ કે ગાયમાં 33 કરોડ દેવતાઓ વાસ કરે છે. ત્યારે શનિવારે જિલ્લા પંચાયત ચોકમાં આવેલ રામજી મંદિરની ફરતા સફેદ કલરની ગાય માતા સવારના 7 કલાકથી પ્રદક્ષિણા કરતા હોવાનું રામજી મંદિરના પૂજારી પ્રકાશભાઈના ધ્યાન પર એક ભાવિકે મૂકતા આ પ્રસંગ વાયુ વેગે લોકો સુધી પહોંચતા ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ સનતભાઈ મોદી સહિત મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શન અર્થે ઉમટી પડ્યા હતા અને ગૌમાતાને ભોજન કરાવતા દ્રશ્યમાન થયા હતા અને ભૂદેવો દ્વારા ગૌમાતાની પૂજા કરવામાં આવી હતી. ત્યારે નગરજનોએ ગૌમાતાને વંદન કરી ધન્યતા અનુભવી હતી.
કાપવાનો હોય એના નો લડાય.
હું નાની બા સદાવ્રત નાની બા સાહેબના રામજી મંદિરમાં સેવા પૂજા કરું છું અને સવારના પહોરમાં હું 7 વાગે વહેલા પૂજા પાઠ કરી અને બહાર નીકળ્યો અને મારા પાઠ કરવાની તૈયારી કરતો હતો, ત્યારથી હું આ સવારના સફેદ ગાયની આ મંદિરની પ્રદક્ષિણા ફરતી જોઉં છું અને જે હાલના તબક્કે પણ ફરી રહી છે તે આપ જોવો જ છો.
હમણાં જ મને જાણ થઈ કે ભાવનગર જિલ્લા પંચાયતથી આવેલ રામજી મંદિર ફરતે એક સફેદ કલરની ગાય, જેને આપણે ગૌ માતા કહીએ છીએ અને જેને ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારે ના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ ગૌ હત્યા માટેનો કડક કાયદો બનાવ્યો છે. ત્યારે આજે એમ કહી શકાય કે આજે આ રામજી મંદિર ફરતી અહીંના જે રહેવાસીઓ છે અને જે દુકાનદારો છે એમના દ્વારા જે કહેવામાં આવ્યું છે જે રીતે વાત કરવાની કે આ ગાય સવારના 7 વાગ્યાથી આ રામજી મંદિર ફરતી ગોળ ગોળ પ્રદક્ષિણા ફરી રહી છે અને આ પ્રદક્ષિણા ખૂબ જ અત્યારના બપોરના 1 વાગ્યા સુધી અત્યારના પણ પ્રદક્ષિણા આ ગાયની ચાલુ છે. આપણા શાસ્ત્રમાં કહ્યું છે એમ કે ગૌ માતાની અંદર 84 કરોડ દેવતાઓનો વાસ છે, એને આ યથાર્થ કરતું આજે આપણે અહીંયા ભાવનગર શહેરમાં જોઈ રહ્યા છીએ. ત્યારે મારે ભાવનગરી જનતાને વિનંતી છે કે આ ગાયની પ્રદક્ષિણા જે થાય છે એને જોવા આપ સૌ આ મંદિર પાસે પધારો. અસ્તુ, ભારત માતા કી જય.